નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે દુનિયાના સૌથી ઊંચા સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની કેટલીક વાતો કરવી છે. વાતો એટલા માટે કરવી છે કે મોદી સાહેબ, આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ત્યાં આવી રહ્યા છે અને એટલા માટે આપણે વાત કરવી છે. અને વાત કરવાના ઘણા બધા કારણો છે, કારણ કે એ સ્ટેચ્યુ ઓફ યુનિટી નામ આપવામાં આવ્યું છે, એકતાનું પ્રતીક આપવામાં આવ્યું છે. ભારતની એકતા માટે ત્યાં સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે એવું નરેન્દ્ર મોદી વારંવાર કહેતા આવ્યા છે. પરંતુ વાસ્તવમાં ત્યાં એકતા કેવી છે, કઈ રીતે લોકોની એકતા છે, એની બધી વાતો કરી. કારણ કે ત્યાં જે આ જે પૂતળું બનાવ્યું છે ત્યાં પૂતળાની નીચે અનેક પ્રકારના આંદોલનો થયા છે આજ સુધીમાં. એના જમીનના આંદોલનો અને જે જે જગ્યાએ પૂતળું બનાવવામાં આવેલું છે એ ટાપુના વિવાદોથી લઈને પર્યાવરણના વિવાદો, અનેક વિવાદો છે. એ પૈકીના જે ત્યાંના આદિવાસી લોકો જે લડી રહ્યા છે, જે સરદાર પટેલ જે બારડોલીમાં સત્યાગ્રહ કરેલો અને ત્યાં એમને સરદારનું બિરુદ મળેલું, એ અંગ્રેજો સામે જમીનોના પ્રશ્ને ખેડૂતો ઉપર જે અંગ્રેજો દ્વારા જમીનોના પ્રશ્ને અત્યાચાર થતા હતા એની વિરુદ્ધમાં ત્યાં આંદોલન કરેલું અને સરદારનું બિરુદ મળેલું. હવે અહીંયા જ આ જ નરેન્દ્ર મોદી ત્યાં જમીનો માટેનો અત્યાચાર ખેડૂતો સામે, ખેડૂતો પર કરી રહ્યા છે. કારણ કે આપણે જાણીએ છીએ કે સરદાર પટેલનું જે અવસાન થયું ત્યારે 216 રૂપિયા એનું બેંક બેલેન્સ હતું અને 4 જોડી ખાદીના કપડાં, બસ આટલું જ હતું. એનાથી થોડી એને ઘર વપરાશની વસ્તુ હતી, બાકી કશું જ નહોતું એની પાસે. એનું 3000 કરોડ રૂપિયાનું પૂતળું બનાવ્યું અને ત્યાં આસપાસથી લઈને 12,000 થી 13,000 કરોડ રૂપિયાનું રોકાણ પણ થયું છે. તો આ બધી જ વાત આપણે આજે કરવી છે કે કારણ કે દુનિયાના સૌથી ઊંચા પૂતળાની આસપાસમાં જે કંઈ થયું છે એ સૌ થયું છે. કારણ કે 33 રાજ્યોના ત્યાં રાજભવન ત્યાં બનાવવામાં આવે છે. રાજ્યોના 33 જેટલા રાજ્યોના બનાવવા માટે જમીનના વિવાદો છે. સેંકડો એકર જમીન આપવા સામે આદિવાસીઓએ વિરોધ કર્યો કે અમારી જમીન છે ત્યાં તમે શા માટે એમને જમીન આપી રહ્યા છો બીજા રાજ્યોના પોતાના મકાનો બનાવવા માટે, ગેસ્ટ હાઉસ બનાવવા માટે, હોટેલો બનાવવા માટે. તો આ જે આ છે, અને કારણ કે નર્મદા બંધના જે જમીન ગુમાવનારાઓ હતા, કેવડિયા, કોઠી, નવાગામ, લીંબડી, વાગડિયા અને ગોરા, આમ કુલ 6 ગામની જમીન અહીંયા સરદાર સરોવર ડેમ બનાવવા માટે સરકારે સંપાદિત કરી હતી. પરંતુ એ ડેમ ત્યાં બનવાના બદલે થોડું આગળ બનાવવામાં આવ્યો, કેટલાક વિવાદો ઊભા થયા હતા એના કારણે. તો એ જે જમીન ખરેખર પાછી મળવી જોઈતી હતી, કારણ કે જે હેતુ માટે જમીન લેવામાં આવી હતી એ હેતુ માટેની જમીનનો કોઈ ઉપયોગ થતો નહોતો. એના બદલે નરેન્દ્ર મોદી આવતાની સાથે એમણે ત્યાં આ સરદાર પટેલ સ્ટેચ્યુ બનાવવા માટે આ જે જમીન હતી એ જમીન જે હેતુ માટે લેવામાં આવી હતી એ હેતુના બદલે જુદો જ હેતુ ત્યાં ઉપયોગ શરૂ કર્યો છે. પ્રવાસન, મનોરંજન, હોટેલો, અને અલગ પ્રકારના ઝૂથી લઈને ચિલ્ડ્રન પાર્ક, આવું ઘણું બધું બનાવી નાખ્યું છે. ઘણા બધા ઓછામાં ઓછા 8થી 10 પ્રોજેક્ટ બનાવ્યા છે સરકારે. તો આ ખરેખર તો ત્યાં જમીનોની વિરુદ્ધ થઈ અને બીજા 13 ગામની જમીન ત્યાં લેવા માટે સરકારે કેટલાક નોટિસ પણ કરવામાં આવી હતી. અને આ જે વિવાદ ચાલતા હતા, 1961ની જે જમીન લેવામાં આવી હતી ત્યારથી આ ચાલતા આવ્યા છે અને લોકો ત્યાં આંદોલન સતત કરતા રહ્યા છે. અને છતાં પણ ગુજરાતની નિંભર અને નફ્ફટ જે સરકાર છે એ ગરીબ આદિવાસીઓની સાંભળતી નથી, આજે પણ સાંભળતી નથી. જોઈએ મોદી સાહેબે જ્યારે આ પૂતળું જ્યારે ખુલ્લું મુકાયું ત્યારે શું કહે છે એ પણ જોઈએ.
दिनों में उसके कारण सरदार सरोवर डैम, जो सरदार साहब के नाम से जुड़ा हुआ है, नर्मदा नदी पर एक दूसरा छोटा बांध और उस बीच साधु बेट पर सरदार साहब की भव्य प्रतिमा और उस प्रतिमा को विश्व की सबसे बड़ी प्रतिमा बनाने का सपना, उसके साथ साथ उसके साथ रिसर्च इंस्टीट्यूशन बनाने की कल्पना है। सरदार साहब किसान पुत्र के नाते आजादी के आंदोलन में किसानों को जोड़ने का बहुत बड़ा काम किया था और इसलिए एग्रीकल्चर सेक्टर को कैसे आधुनिक बनाया जाए, हमारे किसानों के जीवन में बदलाव कैसे लाया जा सके, उस पर रिसर्च करने के लिए काम होगा। सरदार साहब ने आजाद हिंदुस्तान को एक गुड गवर्नेंस के लिए अनेक नई इनिशिएटिव लिए थे, नई पहल की थी। पुरानी जो कैडर थी उसको उन्होंने परिवर्तित किया था। कर्णावती महानगर के मेयर से लेकर के भारत के गृह प्रधान तक की सारी उनकी यात्रा में गुड गवर्नेंस का एक विशेष स्थान रहा था। हम चाहते हैं कि गुड गवर्नेंस पर रिसर्च हो, इस कालखंड में देश के अंदर जो नए प्रयोग होते हैं उसका संशोधन हो, थर्ड वर्ल्ड कंट्रीज के अंदर जो प्रयोग होते हैं उसका संशोधन हो और हम देश की जनता को अच्छी डिलीवरी कैसे दें, गुड गवर्नेंस को हम हमारी व्यवस्थाओं में कैसे विकसित करें, उस पर रिसर्च का काम हो। और तीसरा, इस वन बंधुओं के क्षेत्र में है, आदिवासी क्षेत्र में है, आदिवासी की परंपरा के जीवन को साथ आधुनिकता को जोड़ते हुए उनके आर्थिक विकास के लिए, उनके व्यक्तित्व के जीवन को विकास करने के लिए क्या योजनाएं बन सकती है, उस पर रिसर्च का काम करें। ऐसे अनेक रिसर्च के काम के साथ।
તો આ ઘણું બધું આગળ બોલે છે મોદી સાહેબ, પણ ત્યાં એક પણ રિસર્ચ થતું નથી. રિસર્ચને બદલે એ જે સ્ટેચ્યુ છે એ નરેન્દ્ર મોદીની પ્રસિદ્ધિ માટેનું સ્થળ બની ગયું છે. તેઓ આજે આવી રહ્યા છે.
કેવડિયા ફરી એકવાર આવી રહ્યા છે અને ત્યાં જાત જાતના પ્રોજેક્ટ બનાવવાની જાહેરાત કરવાના છે. ચિલ્ડ્રન પાર્ક જે બનાવેલો હતો એમાં પણ કૌભાંડો બહાર આવ્યા હતા. આવા તો અનેક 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 બાબતો બહાર આવી હતી, કારણ કે આ ઝઘડિયા વિસ્તારના ધારાસભ્ય જે છોટુ વસાવાએ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિરોધ કર્યો હતો. છોટુભાઈ વસાવાએ આદિવાસીઓને ખતમ કરવાનું ષડયંત્ર એમણે ત્યાં સુધી કહ્યું હતું અને એટલા માટે એમણે ત્યાં એક એમણે કહ્યું હતું કે આ વેપાર કરવા માટે તમે બનાવી રહ્યા છો એવું સ્પષ્ટ કર્યું હતું. આજે એની વાત સાચી પડી છે કે અહીંયા મોટો વેપાર, કરોડો રૂપિયાનો વેપાર થઈ રહ્યો છે, હોટેલો બની ગઈ છે, સ્ટેચ્યુની મોટી ઊંચી ફી લેવામાં આવી છે. ચિલ્ડ્રન પાર્કથી લઈને ઝૂથી લઈને અલગ અલગ પ્રકારના ગાર્ડનથી લઈને ઘણું બધું ત્યાં બનેલું છે. તો એ બધી જ બાબતો આજે સાબિત થઈ છે અને એટલા માટે બંધ માટે જે જમીન લેવામાં આવી હતી સરદાર સરોવર બંધ માટે, પરંતુ ત્યાં એવું કોઈ જ પ્રકારનું કામ બંધને લગતું કરવાના બદલે જુદું જ કર્યું, પ્રવાસન માટેનું કરેલું. તો 72 ગામમાં પણ આ બધું 13 ગામ તો લેવાના જ હતા, ઉપરાંત બીજા 72 જેટલા ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરીને એને પણ ત્યાં એ પ્રવૃત્તિ કરવાના હતું, પરંતુ વિરોધ પણ થયો છે અને એટલા માટે ત્યાં અહીંયા અલગ અલગ રાજ્યોના ભવન બનાવી ગયા. જાણે કે કોઈ એક રાજધાની હોય, દિલ્હી સિવાય બીજી ક્યાંય રાજભવનો નથી આટલા મોટા પ્રમાણમાં. તો ત્યાં પણ દરેક સ્ટેટના જમીનો સરકારે આપી છે, વેચાતી આપી છે, ઓક્શનથી આપી છે, રેલવે સ્ટેશન ત્યાં બનાવવામાં આવે છે, ઘણું બધું કહ્યું છે. અને ત્યાં જ્યારે રાજનાથસિંહ આવ્યા હતા ત્યારે એની સામે કાળા વાવટા બતાવીને પણ વિરોધ કરવામાં આવ્યો હતો આદિવાસીઓએ. અને 2018માં આદિવાસી દ્વારા સમગ્ર ગુજરાત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. 75,000 ઘરોમાં ચૂલો નહોતો સળગાવવામાં આવ્યો. એ બહુ બહુ ચૂલો ન સળગાવવો એ આદિવાસીમાંની જે પરંપરા છે એ ખરેખર અત્યંત ગંભીર પરંપરા હોય છે. એ પ્રમાણે ત્યાં એ ચૂલો નહોતો સળગતો. રેલવે સ્ટેશનની જમીન પણ ખાનગી કંપનીઓને, ખાનગી લોકોની જમીન પણ લઈ લેવામાં આવે છે રેલવે અને રેલવેને માટેની. તો ચાંદોદથી કેવડિયા સુધીની જે રેલવે લાઇન છે એમાં 500 જેટલા ખેડૂતોના ખેતરોની જમીન પણ આ રેલવે લાઇનમાં લઈ લેવામાં આવી છે. શ્રેષ્ઠ ભારત ભવન માટે મકાનો ત્યાં તોડી પડાયા અને કેવડિયામાં 2 સપ્ટેમ્બર 2018ના રોજ શ્રેષ્ઠ ભવન પાસેના મકાનો તોડી પાડાતા ત્યાંના પ્રજા અને પોલીસ વચ્ચે મોટું ઘર્ષણ પણ થયું હતું અને એના કારણે 6 જેટલા ગામ પણ અહીંયા આફતમાં આવી ગયા હતા અને મોટાભાગની હવે જમીનો સરકાર એક પછી એક કબજે કરી રહી છે. મૂળ તો આ જે અહીંયા જે છે ડેમનો વિવાદ 1961થી શરૂ થયો હતો. એની ઊંચાઈના સંદર્ભમાં 1965માં 500 ફૂટ એટલે કે 152 મીટર સુધી ઊંચો બનાવવાનું નક્કી કરાયું હતું, પરંતુ એ પછી એમાં ફેરફાર કરીને 131 મીટર, 131.5 મીટર સુધી લઈ જવામાં આવ્યા હતા. આ જે અહીંયા સ્ટેચ્યુ બનાવવાથી લઈને જે નવા રોડ બનાવવામાં આવ્યા એમાં હજારો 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 ઝાડો પણ ઝાડ વૃક્ષો કાપી નાખવામાં આવે છે. વડાપ્રધાન આવે તે પહેલા પોતાના ઘરોમાં કાળા વાવટા ફરકાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ ગયા વર્ષે અહીંયા થયા હતા, રાજનાથસિંહ જ્યારે આવ્યા ત્યારે એ સમયમાં. અને અહીંયા જે નર્મદા અસરગ્રસ્તોના 13 ગામોના 178 કુટુંબોની જમીન સામે જમીન અને પુખ્ત વચન પુખ્ત વયના પુત્રો માટે 5 લાખની રોજગાર યોજનાની સહાયની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ એનું કશું જ આજ સુધી થયું નથી. તો આવા તો અનેક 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 જમીન માટેના જે આંદોલનો થયા છે. ખાસ કરીને જે 6 ગામના આદિવાસી લોકો છે, વાગડિયા, નવાગામ, લીમડી, ગોરા અને કોઠી ગામના લોકોએ વારંવાર વિરોધ કર્યા છે. આ 13 ગામના 178 પરિવારોની જમીન સામે જમીન આપવાના વચનો આપ્યા હતા, પરંતુ કશું જ નથી થયું અને એટલા માટે લોકો વારંવાર અહીંયા એનો વિરોધ કરવામાં સામેલ હંમેશા માટે થતા આવ્યા છે. તો આનો જે વિરોધ કરનાર છે ચૈતર વસાવાએ પણ કેટલીક બાબતો કહી હતી, એ પણ આપણે સાંભળીએ કે એમણે શું કહ્યું.
છે. એ લોકો મૂળ ગામના લોકો છે, એમની પોતાના સાતબાર પણ નીકળે છે.
ચૈતર વસાવાએ શું કહ્યું હતું એ પણ આપણે સાંભળીએ.
જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, અહીંના સરકારી ભવનો, આવાસો, બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે. આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે ઉદ્યોગપતિઓના, હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ. આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે, પણ આઈપીએસ લોકેશ યાદવજી એમના ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે. આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે. આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ, એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી. દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે. જો આ લોકોને ન્યાય નહીં મળશે, આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું.
તો આ વાત હતી એમની કે અમે કાર્યક્રમનો બહિષ્કાર કરીશું, એનો વિરોધ પણ થયો અને આદિવાસીઓ એનો બહિષ્કાર પણ કરતા રહ્યા હતા. તો આ જે બાબત છે, ખરેખર તો ખેડૂતોની જમીન ખેડૂતોને પાછી મળવી જોઈએ, પણ આપી નથી. અને સાધુ બેટના પણ જમીનના વિવાદ લઈને એને જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ લેવું જોઈએ એના પણ એ સમયે વિવાદ થયા હતા. બધા જ કાયદાઓ નેવે મૂકી દીધા હતા. જે રીતે અંગ્રેજોએ કાયદાઓ નેવે મૂકીને ખેડૂતોની પાસેથી વિઘરોટીથી લઈને એના ઉપરના કર જે નાખવામાં આવ્યા હતા એનો સરદાર પટેલે વિરોધ કર્યો હતો, પરંતુ નરેન્દ્ર મોદીએ એ જ પદ્ધતિથી અહીંયા આદિવાસી જમીનોની લઈ લીધી અને એનો હેતુ અલગ રીતે એમણે પણ આ રીતે કર્યો હતો. તો આ જે ચીનમાં બનાવેલું જે પૂતળું છે, એલએનટીને કામ આપેલું, એલએનટીએ ચીનમાં આ પૂતળું બનાવ્યું અને ત્યાં બનાવવા 3000 કરોડના ખર્ચે બનાવ્યું છે અને 182 મીટરની ઊંચાઈ એની છે. બહુ સારી વાત છે, બનવું જ જોઈએ, પરંતુ સરદાર પટેલ એના વિરોધી હતા છતાં પણ એ એમને બનાવવામાં આવ્યું હતું. અને શંકરસિંહ વાઘેલાએ તો ત્યાં સુધી કહ્યું હતું કે સરદાર પટેલને અન્યાયના નામે ચાલતું જુઠ્ઠાણું ભારતીય જનતા પાર્ટી ચલાવે છે. તો આવા અનેક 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 બાબતો એવી છે કે જે સરદાર પટેલને માટે મોદી ગો બેકના સૂત્રો પણ અહીંયા પોકારાયા હતા, ખેડૂતોએ પોકારાયા હતા, આદિવાસીઓએ પોકારેલા હતા સૂત્રો. તો આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યાદ અપાવીએ છીએ આજે કાલચક્રમાં કે તમે જે કરી રહ્યા છો તે એ કોઈ પણ રીતે યોગ્ય નથી, કોઈ પણ રીતે વાજબી નથી, કારણ કે આદિવાસીઓની જે જમીન હતી, જે હેતુ માટે લેવામાં આવી હતી, એ જમીનોનો તમે ગેરઉપયોગ કરી રહ્યા છો, કાયદાઓ નેવે મૂકી રહ્યા છો. અને એટલા માટે આજે આપણે વાત કરી રહ્યા છીએ. તો કાલચક્ર આપણે રોજ સવારે આ કાર્યક્રમ આપીએ છીએ અને એમાં રાજકીય નેતાઓથી લઈને જે વચનો આપે છે, જે ખોટા કામ કરે છે એને ઉજાગર કરીએ છીએ. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો રોજ સવારે 9 વાગે આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.